તાજેતરમાં બાંગ્લાદેશની આંતરિક લડાઈમાં હિન્દુ ભાઈ બહેનો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, બળાત્કાર થઈ રહ્યો છે, હજારો લોકો યાતના ભોગવી રહ્યા છે, ત્યારે માનવ અધિકારવાળા અને વિશ્વ શાંતિની વાતો કરનારાઓ શું કરે છે? આવો વેધક સવાલ ભારતભરના સાધુ સંતોમાંથી એકમાત્ર કથાકાર પ્રફુલભાઈ શુક્લએ કર્યો છે. ત્યારે એમણે ભારત સરકારને આ બાબતે બધું જ કરી લેવા અનુરોધ કર્યો છે.
કથાકાર પ્રફુલભાઈ શુક્લની વેદાંશ્રમમાં ચાલી રહેલી રામકથામાં હજારો લોકોએ હાથ ઊંચા કરીને બાંગ્લાદેશના હિન્દુઓ અને હિન્દુ મંદિરોને બચાવી લેવા ભારત સરકારને અનુરોધ કરતો સંકલ્પ લેવડાવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ ભારત માતાનો જય જયકાર કરીને સમર્થન આપ્યું હતું. આ સાથે દેવનારાયણ ગૌધામ મોતાના પરમ પૂજ્ય તારાચંદ બાપુ, ખેરગામ બ્રહ્મ સમાજના પ્રમુખ અંકુરભાઈ શુક્લ, અનંત રાય જાની, ઉમાશંકર ગૌર, માક્ષિત રાજ્યગુરુ, ચિંતન જોશી, ઓમ જાની, અનિલ શુક્લ, અનિલભાઈ જોશી, યોગેશભાઈ જોશી, બિપિનભાઈ રાજ્યગુરુ સૌએ પૂજ્ય બાપુની સાથે બાંગ્લાદેશમાં થયેલા હિન્દુઓના અત્યાચાર સામે વિરોધ નોંધાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશના હિન્દુઓ માટે સૌ પ્રથમ અવાજ ક્રાંતિકારી કથાકાર પ્રફુલભાઈ શુક્લએ ઉઠાવ્યો છે. પ્રફુલભાઈ શુક્લની 14મી તારીખથી શરૂ થનારી રામકથામાં જે કંઈ દાન આવશે એ ધનરાશિ બાંગ્લાદેશના હિન્દુઓને અર્પણ કરવામાં આવશે.
જય સિયારામ. અત્યારે તાજેતરમાં જ મીડિયાની અંદર, ન્યૂઝની અંદર વાંચવા મળ્યું કે બાંગ્લાદેશની અંદર હિન્દુઓના મંદિરો તૂટી રહ્યા છે, મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, હિન્દુ ભાઈ બહેનોને અતિશય તકલીફ આપવામાં આવી રહી છે. એવે સમયે મારી માંગ છે, મારો અવાજ છે આ કથામાંથી કે માનવ અધિકારવાળા અને હ્યુમન રાઇટવાળા બધા ક્યાં જતા રહ્યા? આમાં માનવત્વ નથી દેખાતું કે પછી હિન્દુઓ ઉપર પક્ષપાત રાખવામાં આવે છે? અમારા સૌ સનાતનીઓની, સૌ હિન્દુ ભાઈ બહેનોની આ કથામાંથી અપીલ છે, અમારો સંકલ્પ છે કે ભારતમાંથી જે મધ્ય બાંગ્લાદેશમાં હિન્દુ ભાઈ બહેનો વસી રહ્યા છે એને ઉપર થતો અત્યાચાર બંધ કરવામાં આવે, એને દુઃખ આપવાનું, કષ્ટ આપવાનું બંધ કરવામાં આવે. અને બીજા બધા કદાચ ભાગ લે કે ન લે, પણ ભારત સરકારને અમારો અનુરોધ છે કે હવે ઉઠો, જાગો અને તમારી તાકાતનો પરચો બતાવો.
હિન્દુઓ અસલામત રહે અને આપણે જોતા રહીએ, આ યોગ્ય નથી. માટે તમામ હિન્દુ ધર્મી ભાઈ બહેનોને અપીલ કરીએ છીએ કે બાંગ્લાદેશના અંદર હિન્દુઓ અને હિન્દુ મંદિરો માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ. ભારત સરકાર પણ એમાં સામેલ થાય અને એ અત્યાચાર અટકાવે. હિન્દુ ભાઈ બહેનો ઉપર જે કષ્ટ આપવામાં આવી રહ્યું છે એ બંધ કરવામાં આવે અને આનો તરત જ અમલ થાય એવી માંગ આ વેદાશ્રમ પૂજ્ય દયાનંદ વેદપાઠીજીની તપસ્થલી પરથી રામકથામાંથી અમે સૌ કરીએ છીએ. સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિના જતન માટે કેવલ ભારતમાં જ નહીં પણ વિશ્વમાં જ્યાં જ્યાં આપણા હિન્દુ ભાઈ બહેનો વસે છે, પછી એ કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જાતિના હોય, પણ સનાતની છે, હિન્દુ છે, ભારતીય છે અને એના ઉપર પૂર્વાગ્રહ રાખીને એક અલગ પ્રકારથી અત્યાચાર થઈ રહ્યો છે. કેવલ બાંગ્લાદેશ જ નહીં પણ ઘણા દેશોની અંદર આ જોવા મળે છે. કેનેડા, ઇંગ્લેન્ડ એ તો એના હાજરા હજુર દાખલા છે. તો આ બધું નહીં ચલાવી લેવાય. ભારતની શું શક્તિ છે અને ભારતનું શું સામર્થ્ય છે એ વિશ્વને દેખાડવાનો આ સમય હવે પાકી ગયો છે. બસ આટલું કહી મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ, ધન્યવાદ. ભારત માતા કી જય.
કેમેરામેન તોશિફ શેખ સાથે જલ્પા મહેતા, Gujarat news, Surat.